હા ફ્રેન્ડ, નમસ્કાર. તો દોસ્તો, બહાના બનાવવાથી કશું જ થતું નથી. તમે એક્શન ના લો ત્યાં સુધી તમારું કોઈ પણ સપનું હોય એ સપનું જ રહી જતું હોય છે. તો ઘણા ટાઈમથી આપણે સિંગર હેતલ એમને કહેતા હતા કે મારા સ્ટુડિયોમાં આવવું છે, તો છેલ્લે ફાઇનલી આવી ગયા છે. ક્યાંથી આવો છો આપ?
અમદાવાદ.
અચ્છા.
મારે ઘણા ટાઈમથી અહીંયા આવવું હતું, પણ વિચારતી હતી કે અહીંયા આવવાથી સક્સેસ થઈશ કે નહીં એમ.
હમ હમ અચ્છા, તો પછી?
તમારા હા, પણ તમારા આ વીડિયો જોઈને એવું લાગ્યું કે ના, આપણે જે લાઈફમાં જે કરવું હોય એકવાર ટ્રાય કરવું પડે એમ.
હા હા. હમ હમ 100%. અને પછી આવ્યા પછી કેવું લાગ્યું આપણા સ્ટુડિયો પર?
સારું લાગ્યું.
એમ ને?
એમ થયું છે કે નેક્સ્ટ ટાઈમ અહીંયા ભલે અત્યારે હું સક્સેસ ના થાઉં, પણ નેક્સ્ટ ટાઈમ હું અહીંયા આવીને મારે જે સપનું છે ને પૂરું કરીને જઈશ એવી આશાથી.
હમ હમ. જોઈએ આપણે તમારો અવાજ દર્શકોને સંભળાઈએ કેવો લાગે છે. તો શું ગાશો આજે?
કોયલ બેઠી.
અચ્છા, ચલો રેડી, 1 2 3.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે, માળા રાજ. હોશીલા વીરા તમે કોયલને રે ઉડાડો આપણે દેશ. અંતરિયા વીરા તમે કોયલને રે ઉડાડો આપણે દેશ.
તો દોસ્તો, જરૂરથી હેતલબેનનો અવાજ તમને કેવો લાગ્યો એના માટે તમે કોમેન્ટ કરજો, વિડીયોને બી આગળ શેર કરજો અને બને એટલો સપોર્ટ કરજો. બાકી તો શું કહેશો તમે?
મારે તો અત્યારે કહેવા માટે તો શબ્દો કેટલાય છે, પણ અહીંયા આવીને જે ફીલ થયું છે ને એવું તો તમે લોકો પણ શીખવા માંગતા હોય તો એકવાર Virbhan Thakorનો વીડિયો જોજો અને અહીંયા એમની મુલાકાત લેજો, તો તમને પણ સારું લાગશે.
હમ Thank you, thank you,
બીજું તો હું શું કહું.
thank you so much.